કેમ છો?
મજામાં.
તમારું નામ?
રતનભાઈ.
ક્યાં રહેવાનું?
ખરવાણ ભીલ ફળિયા.
Kejal life in multi speciality હોસ્પિટલમાં તમે કેટલા દિવસથી દાખલ છો?
ત્રણ દિવસ થઈ.
અ, શેના માટે દાખલ થયા?
આ વેરની જે જગ્યા આવે એ ક્રેક થઈ ગઈ હતી.
એટલે પડી ગયા હતા?
પડી ગયા હતા.
બરાબર, એટલે અહીંયા તમે આ ઓપરેશન કરાવવા માટે દાખલ થયા હતા?
આ ઓપરેશન કરાવવા માટે.
આયુષ્યમાન કાર્ડ હેઠળ તમારું ઓપરેશન કરવામાં આવ્યું છે?
હા.
બરાબર. Kejal life in multi speciality હોસ્પિટલના ડોક્ટર ઋષિ પટેલ તમારું ઓપરેશન કર્યું છે?
હા.
અ, કેવું છે તમને હવે?
હા, સારું છે અત્યારે.
ઓપરેશન બરાબર થઈ ગયું છે?
હા, બરાબર થઈ ગયું.
હવે કોઈ તકલીફ?
તકલીફ નથી, પણ દુખાવો છે છે એ તો ધીરે ધીમે.
હા, એ તમને બરાબર છે. અહીંયા સ્ટાફ દ્વારા તમને રેગ્યુલર દવા આપવામાં આવે છે?
દવા આપવામાં આવી છે, સારી છે.
આરએમઓ દ્વારા તમને ચેકઅપ કરવામાં આવે છે?
જે પણ ચેકઅપ કરવામાં આવે છે, સારી સેવા કરી છે.
બરાબર છે. આયા, માસી, મોટબોય બરાબર સાફ સફાઈ કરે છે?
બરાબર સાફ સફાઈ કરે છે.
આપણું Kejal life in multi speciality હોસ્પિટલનું મેનેજમેન્ટ તમને કેવું લાગ્યું?
સારું છે.
Kejal life in multi speciality હોસ્પિટલના સ્ટાફ તરફથી તમને શુભેચ્છાઓ કે તમે જલ્દીથી સારા થઈ જાઓ.
હા, thank you.